એટલે મયુર અમારે હંગાથે તૈયાર થઈ ગયો છે. તનથી આબુ મયુરમાં ભેગું. ના ના, લઈને જઈશું, લઈને જઈશું. લે બૂટ પહેર પહેર. તો આજે જવાનું છે ગામમાં કોમે સણતર કરવા માટે. આપણો ઓજાર થઈ ગયો છે તૈયાર. દાડો ઉગ્યો છે, વધારે ઊંચો સડી ગયો છે. આપણે હવે સડી જામ. અમારું મકાન આવું છે શંકરતા વાળો, પણ પાકો છે નહીં. શંકરતા વાળું મકાન છે. કામકાજ ચાલુ છે, પણ આટલે કામ આવ્યું છે મારે. સરકારી પાસ છો નથી, મજૂરી માથે આટલે લાવીને મેલ્યું છે. જેમ કામ થતું રહેશે એમ કરતા રહેશે. દિવાલ બીજી કોઈ છે નહીં, આવા મેણીયા માર્યા છે પયા. અમે આવી ગયા હતા કોમે હરીશભાઈની હતા. હરીશભાઈ અમારે માલખા પહેરા અને આ બાજુ અમારે નરેશભાઈ કારીગર ઊભા છે. હમણાં અમૃતભાઈ ઊભા છે. અને કામકાજ ઢાળિયાનું આટલે લાવ્યું છે, ખંડરનું સણતર છે. અને અમારે બોરા ખાવા પહેરી ગયા છે ભાઈઓ. બોયડી નાની એના માપની છે, સડી ગયા છે માથે. તમારે બોરા ખાવા હોય તો કોમેન્ટ કરી દો. છે કાસા પણ મેઠા છે એમ. મુલાકાત લેતો અમારી બોયડીની. આટલું કામકાજ લાવ્યું, અગિયાર વાગી ગયા છે. મિત્રો, બપોરના એક વાગી ગયો છે ને કોમ આટલી ભાઈ આવ્યું છે. તો હવે જાઉં છે જમવા માટે. કોમ તમે જોઈ શકો છો, આટલું આવ્યું છું બપોર સુધીનો. બે કારીગર ને બે મજૂર જ. તો છે અમારા બા ભગતબા ઊભા છે, નરેશભાઈ કારીગર, હરીશભાઈ પોતે ખુદ કરતા નહીં. તો ચાલો મિત્રો, હવે એક વાગી ગયો એટલે જમવા માટે જઈએ. મિત્રો, ખોજના વાગ્યા છ. ખાઈને આવીને કોઈ વિડીયો બનાવ્યો નહોતો કે કામની ઉતાવળ હતી એટલે. અને ખોજના વાગ્યા છે છ, તો કામ આટલું લાવી દીધું છે. નરેશભાઈએ મારે પાંચસો રૂપિયા વાપરવા માટે લઈ લીધા છે. તો કામ કેવું દેખાય છે વિડીયોમાં તો મિત્રો જોઈ શકો છો. સાંજ સુધી આટલું કર્યું છે બે કારીગરોએ. તો વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો.